Mahesh Kumar Rathwa, District Youth Officer, નહેરુ યુવા કેન્દ્ર નડિયાદ. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના થીમ હેઠળ 2047નું વિકસિત ભારત કેવું હશે એ અંતર્ગત Ministry Youth Affairs and Sports ના નેજા હેઠળ અમારા યુવા માનનીય મંત્રી શ્રી અનુરાગ ઠાકુરજી દ્વારા my Bharat portal launch કરવામાં આવ્યું છે. આ પોર્ટલની અંદર દેશના તમામ યુવાનો પોતાનું રજિસ્ટ્રેશન કરાવે અને પોતાનો હિસ્સો રજિસ્ટ્રેશન કરાવી અને એ 2047ના વિકસિત ભારતની અંદર પોતાનું યોગદાન આપે એના માટેની એક ઝુંબેશ વડાપ્રધાનશ્રી દ્વારા પૂરા દેશભરમાં હાથ ધરવામાં આવી છે. તે અંતર્ગત આજે નહેરુ યુવા કેન્દ્રના માધ્યમથી ભાષણ પ્રતિયોગિતા રાખવામાં આવી છે. એમાં ખેડા જિલ્લાની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, તમામ યુવક મંડળો, મહિલા મંડળો અને ખેડા જિલ્લાના નહેરુ યુવા કેન્દ્ર સાથે જોડાયેલા તમામ યુવાનો આમાં પાર્ટિસિપેટ થયા છે. મોટી સંખ્યામાં યુવાનો અને યુવતીઓ ભાગ લીધો છે. જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓ આવશે, એમના નહેરુ યુવા કેન્દ્ર તરફથી શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે. ત્યાર પછી અહીંયાથી રાજ્ય સ્તરીય ભાગ લેવામાં આવશે અને રાજ્ય કક્ષાએ એમને 1 લાખ રૂપિયાનું ઇનામ પ્રથમને, દ્વિતીય 50,000નું અને તૃતીયને 25,000નું ઇનામ, આ રીતે પ્રોત્સાહિત કરી યુવાનો રાષ્ટ્રહિતમાં દેશના યોગદાન માટે અને વડાપ્રધાનશ્રીનું જે થીમ છે, એમનું જે સપના છે કે 2047નું ભારત કેવું હશે, એમાં યુવાનો પોતાનો સિંહ ફાળો આપે અને આ રાષ્ટ્રના નિર્માણમાં એ પોતાનું યોગદાન આપે.